હાલો મિત્રો, તમને ખબર છે કે આપણી ચેનલ પર પોલીસ કોન્સ્ટેબલ માટેની મોડલ પેપરની સિરીઝ ચાલુ છે. તો આજે મિત્રો આપણે police constable model paper number 69, જેના અંદર 60 પ્રશ્નો આપણે જીકેના સારી રીતે ભણીશું મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ 2 120 ગુણનો પૂછાશે, એના અંદર 100% કામ આવવાના છે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે પોલીસ કોન્સ્ટેબલના મિત્રો કોલ લેટર પણ ચાલુ થઈ ગયા છે, બરોબર? એટલા માટે હવે થોડાક દિવસોના અંદર રિવિઝન કરવું હોય તો આપણી ચેનલ ઉપર મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે આ વિડીયો સાથે 1થી 69 મોડલ પેપર બનાવેલા છે, બરોબર? એ બધા મોડલ પેપર તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. અને બીજું સ્પેશિયલ ટોપિક ઉપર પણ એક વિડીયોની સિરીઝ ચાલુ છે મિત્રો, બરોબર? એ પણ તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. એ બંને પ્લેલિસ્ટની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મળી જશે, ત્યાંથી તમે જુઓ, તમારા મિત્રોને શેર કરજો. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો સ્પેશિયલ કરંટ અફેર્સના 3 વિડીયો મિત્રો આપણી ચેનલ પર બનાવેલા છે, બરોબર? ચેનલ પર જઈને સર્ચ કરીને પણ તમે જોઈ શકો છો, અથવા હું ટેલિગ્રામ ચેનલના અંદર એ ત્રણે ત્રણ કરંટ અફેર્સની લિંક મૂકી દે, ત્યાંથી તમે જોઈ લેજો. એટલે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number 69, જેના અંદર 60 પ્રશ્નો આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટ્રેકોમા રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો ટ્રેકોમા રોગના અંદર મિત્રો આંખ જે છે ને એ પ્રભાવિત થતી હોય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુષ્ઠ રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો કુષ્ઠ રોગના અંદર શરીરનું મિત્રો ચામડી જે હોય છે ને એ સૌથી વધારે પ્રભાવિત થતી હોય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિફિલિસ કયા અંગનો રોગ છે? તો સિફિલિસ જે છે ને મિત્રો એ જનીન અંગનો રોગ કહેવાય છે, બરોબર? સિફિલિસ એ જનીન અંગનો રોગ કહેવાય છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે મીનામાટા રોગ શેના દ્વારા થાય છે? તો મર્ક્યુરીથી મિત્રો તમને ખબર છે કે મીનામાટા નામનો રોગ થાય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હડકવા રોગ કયા સૂક્ષ્મ જીવોથી થાય છે? તો રેબીઝ વાયરસ, યાદ રાખી લેજો, રેબીઝ વાયરસના કારણે મિત્રો હડકવાનો આ રોગ થતો હોય છે, બરોબર? કયા સૂક્ષ્મજીવોથી? રેબીઝ વાયરસથી. તો જુઓ મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આજે 60એ 60 પ્રશ્નો મિત્રો વિજ્ઞાન અને ટેકનોલોજીના છે, બરોબર? અને તમારા પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમના અંદર વિજ્ઞાન ટેકનોલોજી સબ્જેક્ટ આપેલો છે, બરોબર? એટલે 15થી 20 માર્ક્સના અંદર પૂછાશે વિજ્ઞાન ટેકનોલોજી. તો મિત્રો આ 60 પ્રશ્નો તમને ખૂબ જ કામ આવવાના છે, બરોબર? વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે મકાઈના વધુ પડતા આહારથી કયો રોગ થઈ શકે છે? તો પેલાગ્રા થઈ શકે છે મિત્રો, મકાઈના વધુ પડતા આહારથી, બરોબર, પેલાગ્રા થાય. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કમળાનો રોગ કયા સૂક્ષ્મ જીવોથી ફેલાય છે? તો હિપેટાઇટિસ વાયરસ HA અને HBના મિત્રો, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે કે કમળાનો રોગ કયા સૂક્ષ્મ જીવોથી ફેલાય છે? તો હિપેટાઇટિસ વાયરસ HA HBથી. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રોગમાં બાળકનું પેટ ફૂલી જાય છે? તો ક્વાશિયાકોર. યાદ રાખજો, ક્વાશિયાકોર નામનો જે રોગ છે ને એના લીધે બાળકનું પેટ ફૂલી જતું હોય છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિન ડીની ઉણપથી હાડકામાં કયું તત્વ જમા થતું નથી? તો વિટામિન ડીની ઉણપથી મિત્રો હાડકાના અંદર કેલ્શિયમ જમા થતું નથી, બરોબર, કેલ્શિયમ જમા થતું નથી. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રોગમાં દર્દીને આંખો ઊંડી ઉતરી જાય છે? તો ડાયરિયા. યાદ રાખજો, ડાયરિયાના રોગના અંદર મિત્રો દર્દીની આંખો છે ને એ ઊંડી ઉતરી જતી હોય છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખનિજ દ્રવ્યોની ઉણપથી થતા રોગ કયા છે? તો આનો જવાબ આવે છે મિત્રો પાંડુ રોગ અને ગોઈટર. આ બંને રોગ એવા છે ને મિત્રો કે જે ખનિજ દ્રવ્યોની ઉણપથી થતા રોગ છે, બરોબર, પાંડુ રોગ અને ગોઈટર. તો જુઓ મિત્રો, આ વિજ્ઞાનના પ્રશ્નો છે ને આ લેવલ ઉપર પૂછાશે, બરોબર. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રોટીનના કુપોષણથી કયા રોગ થાય છે? તો પ્રોટીનના કુપોષણથી મિત્રો મારાસ્મસ અને ક્વાશિયાકોર થાય છે, બરોબર, મારાસ્મસ અને ક્વાશિયાકોર જે પ્રોટીનના કુપોષણથી થતા રોગો છે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભયંકર જીવલેણ સંસર્ગજન્ય રોગ કયા છે? તો હડકવા અને એડ્સ. આ બંને જે રોગ જે છે ને મિત્રો ભયંકર જીવલેણ સંસર્ગજન્ય રોગ કહેવાય, હડકવા અને એડ્સ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારાસ્મસ શાની ઉણપથી થાય છે? તો મારાસ્મસ જે છે મિત્રો એ પ્રોટીનની ઉણપથી થતા રોગ છે, બરોબર, પ્રોટીનની ઉણપથી. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? તો રિકેટ્સ નામનો રોગ જે છે ને મિત્રો એ વિટામિન ડીની ઉણપથી થાય છે, બરોબર, રિકેટ્સ. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્કર્વી રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો સ્કર્વી રોગના અંદર મિત્રો તમને ખબર છે કે દાંત અને પેઢા એ પ્રભાવિત થતા હોય છે, બરોબર, દાંત અને પેઢા. હવે 17મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગોઈટર શેની ઉણપથી થતો રોગ છે? તો ગોઈટર જે છે ને મિત્રો એ આયોડિનની ઉણપથી થતો રોગ છે, બરોબર, આયોડિનની ઉણપથી મિત્રો ગોઈટર થાય છે. તો જુઓ મિત્રો, શાની ઉણપથી કયો રોગ થાય છે, એટલે આવા બધા પ્રશ્નો છે ને વિજ્ઞાન ટેકનોલોજીના અંદર જોવા મળશે, બરોબર. આ વિડીયો તમારા માટે ઘણું મહત્વનું છે મિત્રો, એટલે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાંડુ રોગ શાની ઉણપથી થતો રોગ છે? તો લોહ તત્વની ઉણપથી મિત્રો થાય છે પાંડુ રોગ. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટાઇફોઇડના રોગકારક સૂક્ષ્મ જીવાણુનું નામ શું છે? તો સાલ્મોનેલા ટાઇફી. યાદ રાખી લેજો, સાલ્મોનેલા ટાઇફી જે છે ને એ ટાઇફોઇડની રોગકારક સૂક્ષ્મ જીવાણુનું નામ છે, બરોબર, સાલ્મોનેલા ટાઇફી. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બિનચેપી રોગ કયા છે? તો કેન્સર, ડાયાબિટીસ અને સંધિવા. યાદ રાખી લેજો મિત્રો, બિનચેપી રોગો કયા છે? કેન્સર, ડાયાબિટીસ અને સંધિવા. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વાયરસજન્ય રોગો કયા કયા છે? તો વાયરસથી થતા રોગો કયા કયા છે મિત્રો? તો ઇન્ફ્લુએન્ઝા, હડકવા, એડ્સ અને કોરોના. આ જે બધા છે ને એ વાયરસથી થતા રોગ છે, બરોબર. ઇન્ફ્લુએન્ઝા, હડકવા, એડ્સ અને કોરોના. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ શરીરમાં ઓક્સિજનનું વહન કોણ કરે છે? તો હિમોગ્લોબિન જે છે ને મિત્રો એ માનવ શરીરના અંદર ઓક્સિજનનું વહન કરે છે, બરોબર, હિમોગ્લોબિન. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક સામાન્ય વ્યક્તિના લોહીનું પીએચ પ્રમાણ કેટલું હોય છે? તો 7.35થી લઈને 7.45 જેટલું હોય છે મિત્રો, એક સામાન્ય વ્યક્તિના લોહીમાં પીએચનું પ્રમાણ, બરોબર, 7.35થી લઈને 7.45 સુધીનું હોય છે. તો જુઓ મિત્રો, આ બધા વિજ્ઞાનના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મહત્ત્વની બાબત એ છે મિત્રો કે સ્ક્રીન ઉપર તમને જોવાય છે એ આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એકાઉન્ટ છે, Teaching Ajay છે, જે યુટ્યુબના અંદર નામ છે, લોગો છે ને એવું જ છે મિત્રો, બરોબર. તમે સર્ચ કરીને પણ મને ફોલો કરી શકો છો અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર ઇન્સ્ટાગ્રામની લિંક આપી હતી, બરોબર, ત્યાંથી તમે મને સૌપ્રથમ તો ફોલો કરી દો, કારણ કે એના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવતો હોઉં છું મિત્રો, જે તમારી ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર 100% કામ આવશે. એના સિવાય હું મિત્રો જીકેની મિત્રો પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જીકે જે કન્ફ્યુઝન પોઈન્ટ હોય છે મિત્રો એની પણ પોસ્ટ આના અંદર અપલોડ કરતો હોઉં છું. એટલે એજ્યુકેશન માટે મિત્રો, ગવર્મેન્ટ એક્ઝામ માટે આપણું આ ઇન્સ્ટાગ્રામ પેજ તમને 100% કામ આવશે, એટલે તમે મને ફોલો કરી દો અને તમારા મિત્રોને મિત્રો રીલ્સ શેર કરી દેજો અને આપણું એકાઉન્ટ પણ શેર કરજો અને એમને પણ કહેજો કે ફોલો કરી દે, બસ આટલું કરજો. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂત્રનો રંગ શાના લીધે પીળો હોય છે? તો યુરોક્રોમના લીધે મિત્રો મૂત્રનો રંગ પીળો હોય છે, બરોબર મિત્રો, યુરોક્રોમના લીધે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકનો લિંગ નિર્ધારણ શાને આધારે થાય છે? તો બાળકનું લિંગ નિર્ધારણ શાને આધારે થાય છે? પિતાના રંગસૂત્ર XYના આધારે થાય છે, બરોબર, પિતાના રંગસૂત્ર XYના આધારે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોહીના શુદ્ધિકરણની પ્રક્રિયાને શું કહે છે? તો લોહીના શુદ્ધિકરણની પ્રક્રિયાને શું કહે છે? ડાયાલિસિસ કહેવામાં આવે છે. શું કહેવાય છે? ડાયાલિસિસ.
હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હૃદયના ધબકારાને નિયંત્રિત કરનાર હોર્મોન કયો છે? તો થાઇરોક્સિન જે છે મિત્રો, એ હૃદયના ધબકારાને નિયંત્રિત કરનાર હાર્મોન છે, બરોબર, થાઇરોક્સિન. હવે 28મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મનુષ્ય શરીરમાં લાલ રક્તકણોનું નિર્માણ ક્યાં થાય છે? તો અસ્થિ મજ્જાના અંદર, યાદ રાખી લેજો, અસ્થિ મજ્જાના અંદર મિત્રો મનુષ્ય શરીરમાં લાલ રક્તકણોનું નિર્માણ થાય છે, બરોબર, અસ્થિ મજ્જામાં. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધમનીઓમાં કેવા પ્રકારનું લોહી વહે છે? તો ધમનીઓના અંદર મિત્રો શુદ્ધ પ્રકારનું લોહી વહે છે, બરોબર, શુદ્ધ પ્રકારનું. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટૂથપેસ્ટ બનાવવામાં શેનો ઉપયોગ થાય છે? તો કેલ્શિયમ ફોસ્ફેટનો ઉપયોગ થાય છે મિત્રો ટૂથપેસ્ટ બનાવવાના અંદર, બરોબર, કેલ્શિયમ ફોસ્ફેટ. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં સૌથી મોટી ગ્રંથિ કઈ છે? તો યકૃત, લીવર જે છે ને મિત્રો, યકૃત અથવા લીવર એ શરીરના અંદર સૌથી મોટી ગ્રંથિ કહેવાય છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ શરીરનું સામાન્ય તાપમાન ફેરનહીટમાં કેટલું હોય છે? તો 98.49 ફેરનહીટના અંદર મિત્રો માનવ શરીરનું સામાન્ય તાપમાન હોય છે, બરોબર, 98.49 ફેરનહીટ. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ શરીરનું સૌથી મોટું હાડકું કયું છે? તો જાંઘનું હાડકું, જેને ફીમર બોન કહેવાય છે મિત્રો, એ માનવ શરીરનું સૌથી મોટું હાડકું કહેવાય છે, બરોબર, જાંઘનું હાડકું, જેને ફીમર બોન પણ કહેવામાં આવે છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ શરીરમાં કુલ કેટલા હાડકાં હોય છે? તો માનવ શરીરના અંદર કુલ મિત્રો 206 હાડકાં હોય છે. કેટલા? 206. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાયોરિયા રોગ શરીરના કયા ભાગમાં થાય છે? તો પાયોરિયા રોગ જે છે મિત્રો એ દાંતના અંદર થાય છે, બરોબર, દાંતના અંદર પાયોરિયા થતો હોય છે. તો જુઓ મિત્રો, આ બધા વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો છે, તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાયાલિસિસની સારવાર કયા રોગમાં આપવામાં આવે છે? તો મૂત્રપિંડ, કિડનીના રોગના અંદર મિત્રો ડાયાલિસિસની સારવાર આપવામાં આવે છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્સ્યુલિનને કારણે કયા રોગ સાથે સંબંધ છે? તો ડાયાબિટીસનો રોગ મિત્રો ઇન્સ્યુલિન સાથે સંબંધ ધરાવે છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વંધ્યત્વની ઉણપ માટે કયું વિટામિન જવાબદાર છે? તો વિટામિન ઈ જે છે ને મિત્રો એ વંધ્યત્વની ઉણપ માટે જાણીતું છે, બરોબર, વિટામિન ઈ. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુક્તાનનો રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો વિટામિન ડીની ઉણપથી મિત્રો આ સુક્તાન થાય છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્ષય રોગના રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? તો બીસીજીની રસી મિત્રો આપવામાં આવે છે ક્ષય રોગના રક્ષણ માટે, બરોબર, બીસીજી.
હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાણીથી ફેલાતા રોગ કયા છે? તો કોલેરા, ટાઇફોઇડ અને મરડો. યાદ રાખી લેજો, પાણીથી ફેલાતા રોગો કયા છે? કોલેરા છે, ટાઇફોઇડ છે અને મરડો. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્લુકોમા રોગ કયા અંગને પ્રભાવિત કરે છે? તો ગ્લુકોમા રોગ જે છે ને મિત્રો, એ આંખને પ્રભાવિત કરે છે. કોને પ્રભાવિત કરે છે? આંખને. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શરીરમાં શાનું પ્રમાણ વધતા હૃદય રોગ થવાની સંભાવના વધે છે? તો કોલેસ્ટેરોલ. યાદ રાખી લેજો, કોલેસ્ટેરોલ જે વધી જાય ને મિત્રો, તો શરીરના અંદર આનું પ્રમાણ વધી જાય ને તો હૃદય રોગ થવાની સંભાવના વધી જાય છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રોગમાં દર્દીને કળતર અને ઠંડી સાથે તાવ આવે છે? તો મલેરિયાના રોગના અંદર મિત્રો, દર્દીને કળતર અને ઠંડી સાથે તાવ આવે છે મલેરિયામાં. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રોગમાં દર્દીને ઉધરસ, કફ અને ગળામાંથી લોહી નીકળે છે? તો ક્ષયના રોગ, ટીબી જે કહીએ છીએ ને મિત્રો, એના અંદર દર્દીને ઉધરસ, કફ અને ગળામાંથી લોહી નીકળે છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માયોપિયા શું છે? તો નજીકનો દૃષ્ટિદોષ જે હોય ને મિત્રો, નજીકનું તમને ન જોવાતું હોય ને મિત્રો, એને માયોપિયા રોગ કહેવામાં આવે છે, બરોબર. તો જુઓ મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટેનું મિત્રો 69મા નંબરનું મોડલ પેપર છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના છીએ. હાલ 46 પ્રશ્નો આપણે સમજ્યા. તો આ બધા વિજ્ઞાનના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલના કોલ લેટર ચાલુ થઈ ગયા છે, બરોબર. 15/6 તમારી પરીક્ષા છે. એટલે મિત્રો, હવે તમારે પેપર કેવું પૂછાશે પહેલાં સૌપ્રથમ તમે જાણી લો. તો પેપર મિત્રો તમારું 200 ગુણનું પૂછાશે, જે પાર્ટ 1 અને પાર્ટ 2ના અંદર વેચાઈ ગયેલું છે. જે સ્ક્રીન ઉપર જોવાય છે તમારો પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે. તો પાર્ટ 1ના અંદર મિત્રો 80 ગુણનું પૂછાશે, જેના અંદર રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન 30 ગુણમાં પૂછાશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ 30 ગુણના અંદર પૂછાશે, પછી ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ 20 ગુણના અંદર પૂછાશે. એટલે પાર્ટ 1 કુલ 80 ગુણના અંદર પૂછાશે. તો પાસ થવા માટે મિત્રો 80 ગુણના અંદરથી 32 ગુણ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના, નહીં તો તમે ફેલ થશો. નીચે આપ્યો છે પાર્ટ 2, જે 120 ગુણનો પૂછાવાનો છે મિત્રો, જેના અંદર ભારતનું બંધારણ 30 ગુણમાં પૂછાશે, વર્તમાન પ્રવાહ વિજ્ઞાન ટેકનોલોજી સામાન્ય જ્ઞાન એ 40 ગુણના અંદર પૂછાશે, પછી ઇતિહાસ સાંસ્કૃતિક વારસો ભારત ગુજરાતની ભૂગોળ એ 50 ગુણના અંદર. એટલે પાર્ટ 2 કુલ જે છે 120 ગુણનો પૂછાશે, જેના અંદર પાસ થવા માટે 120ના અંદરથી 48 ગુણ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. તો મિત્રો, તમારા માટે એક મહત્ત્વની બાબત છે કે પાર્ટ 2નું મિત્રો તમારે ફટાફટ રિવિઝન કરવું હોય તો આપણી ચેનલ ઉપર આખું પ્લેલિસ્ટ બનાવેલું છે, જે આ મોડલ પેપરનું, બરોબર, જે 120 મિત્રો 100% તમારા કવરઅપ થઈ જશે, જેના અંદર 1થી 69 મોડલ પેપર બનાવ્યા છે મિત્રો. એક વિડીયો જે છે મિત્રો 22-23 મિનિટનું હશે, જેના અંદર 60 પ્રશ્નો હશે, બરોબર. તમે 2xની સ્પીડ ઉપર જોશો તો 11 મિનિટના અંદર તમારા 60 પ્રશ્નો બધા પૂરા થઈ જશે.
આ 69 69 પેપર મિત્રો 100% તમે જઈને જોઈ લેજો એકવાર, તમને 100% કામ આવશે. ફાસ્ટ મોડ રિવિઝનના અંદર પણ 100% કામ આવશે, બરોબર. પછી બીજું પણ પ્લેલિસ્ટ ચાલુ છે મિત્રો, એ પણ તમને ખૂબ જ કામ આવશે. જે સ્પેશિયલ ટોપિક ઉપર વિડીયો બનાવ્યું છે, દાખલા તરીકે બંધારણના વિડીયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના, ઇતિહાસના, વારસાના, ભૂગોળના, તો એ પણ તમારે જોવા હોય મિત્રો તો એ પણ તમે ફાસ્ટ રિવિઝન મોડના અંદર જોઈ શકો છો. એ બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાંથી તમે જઈને જુઓ, તમારા મિત્રોને શેર કરજો, તમને 100% કામ આવશે, બરોબર. પાર્ટ 2 120ના અંદર Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે. સૌપ્રથમ તમે મિત્રો મને ફોલો કરી દો, કારણ કે એના અંદર મિત્રો આપણે શું કરીએ છીએ, જે પોલીસ કોન્સ્ટેબલના જે હવે શું કરીશું કે જે પ્લેલિસ્ટ બનાવે છે ને એની લિંક એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. કરંટ અફેર્સના જે વિડીયો બનાવે છે પોલીસ કોન્સ્ટેબલ માટે એની લિંક પણ એના અંદર મૂકી દે મિત્રો. એટલે સૌપ્રથમ તો મિત્રો તમે મને ટેલિગ્રામના અંદર 100% ફોલો કરી દો, બરોબર. એટલે તમને ડાયરેક્ટ એ બધી વસ્તુ મળી જશે ત્યાંથી. અને હા, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એલિસા પરીક્ષણ કયા રોગ માટે કરવામાં આવે છે? તો એડ્સ માટે કરવામાં આવે છે મિત્રો, એલિસા પરીક્ષણ, બરોબર, એડ્સ માટે કરવામાં આવે છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ, જીન થેરાપીનો ઉપયોગ કયા રોગ માટે થાય છે? તો જીન થેરાપીનો ઉપયોગ જે છે ને મિત્રો એ વારસાગત રોગો માટે થાય છે, બરોબર, વારસાગત રોગો માટે. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિડાલ ટેસ્ટ કયા રોગના નિદાન માટે કરવામાં આવે છે? તો ટાઇફોઇડના નિદાન માટે મિત્રો વિડાલ ટેસ્ટ કરવામાં આવે છે, બરોબર, ટાઇફોઇડના નિદાન માટે, બરોબર, વિડાલ ટેસ્ટ. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બેરીબેરીનો રોગ કયા વિટામિનની ખામીથી થાય છે? તો વિટામિન બીની ખામીથી મિત્રો બેરીબેરી નામનો રોગ થાય છે, બરોબર, વિટામિન બીની ખામીથી. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાયાબિટીસ માટે કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ જવાબદાર છે? તો ઇન્સ્યુલિનની જે ગ્રંથિ છે ને મિત્રો એ ડાયાબિટીસના અંતઃસ્ત્રાવી ગ્રંથિ માટે જવાબદાર છે, બરોબર, ઇન્સ્યુલિન. હવે 52મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે થાઇરોક્સિનની ખામીને લીધે કયો રોગ થાય છે? તો ગોઈટર, મેક્સેડેમા. યાદ રાખજો મિત્રો, ગોઈટર અથવા મેક્સેડેમા જે રોગ છે ને મિત્રો એ થાઇરોક્સિનની ખામીને લીધે થાય છે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અંતઃસ્ત્રાવી રોગ કયા કયા છે? તો ગોઈટર, ટીટેની, મધુપ્રેહ, એડિસન રોગ, ઠીંગણાપણું અને મિક્સેડેમા. આ બધા જે રોગો છે ને મિત્રો અંતઃસ્ત્રાવી રોગો કહેવાય છે, બરોબર, એકવાર જોઈ લેજો. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હેમરેજ, જેનો રક્તસ્રાવ કહેવાય છે, કયા વિટામિનની ખામીથી થાય છે? તો વિટામિન કેની ખામીથી થાય છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓસ્ટિયોમેલેશિયા કયા વિટામિનની ખામીથી થાય છે? તો વિટામિન ડીની ખામીથી મિત્રો ઓસ્ટિયોમેલેશિયા થાય છે, બરોબર, વિટામિન ડીની ખામીથી. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓસ્ટિયોમેલેશિયા રોગ કયા અંગને પ્રભાવિત કરે છે? તો હાડકાના રોગને મિત્રો તો હાડકાને મિત્રો પ્રભાવિત કરે છે ઓસ્ટિયોમેલેશિયા, બરોબર, હાડકાના રોગને. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લ્યુકેમિયા શાને લગતો રોગ છે? તો રુધિરને લગતો રોગ છે મિત્રો લ્યુકેમિયા, બરોબર, રુધિરને લગતો રોગ કહેવાય છે લ્યુકેમિયા. તો જુઓ મિત્રો, આ વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો હતા જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર 15થી 20 માર્ક્સના અંદર 100% પૂછાશે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એડ્સ કયા વિષાણુથી ફેલાતો રોગ છે? તો એચઆઈવીથી મિત્રો ફેલાય છે એડ્સ. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇન્ફ્લુએન્ઝા કયા અંગનો રોગ છે? તો શ્વસન તંત્રને લગતો રોગ છે મિત્રો આ ઇન્ફ્લુએન્ઝા. તો જો મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલ માટેનું મોડલ પેપર નંબર 69મું છે, જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના હતા, બરોબર. તો 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડેન્ગ્યુ રોગમાં શરીરનું કયું અંગ પ્રભાવિત થાય છે? તો ડેન્ગ્યુ રોગના અંદર મિત્રો તમને ખબર છે માંસપેશી અને સાંધાઓનું મિત્રો પ્રભાવિત થતા હોય છે, બરોબર. ડેન્ગ્યુ રોગના અંદર માંસપેશી અને સાંધાઓ. તો જો મિત્રો, આ 60 પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલને લગતા જેટલા પણ વિડીયો પ્લે લિસ્ટ છે એ બધાની લિંક એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.